Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગર જિલ્લા પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવાની કાર્યવાહી કરી છે. તો રેન્જ ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને એસપી રવિ તેજા વાસમપટ્ટીના માર્ગદર્શન હેઠળ એલસીબી એકની ટીમે આ કાર્યવાહી અમલમાં મૂકી છે. એલસીબી વનના પીઆઈડીબી વાળા અને એએસઆઈ વીરભદ્રસિંહ રાણાએ તૈયાર કરેલી ગુનેગારોની યાદી મુજબ તપાસ હાથ ધરવામાં આવી હતી. સેક્ટર સાત અને ઇન્ફોસિટી police સ્ટેશન વિસ્તારમાં ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા શેખર ઉર્ફે શાહરૂખ દંતાણીની ધરપકડ કરવામાં આવી હતી. તો આરોપી સેક્ટર તેરના છાપરા વિસ્તારમાં ટોરેન્ટ પાવરની બાજુમાં રહે છે. તે મહેસાણાના પટાસણ ગામનો વતની છે. જિલ્લા મેજિસ્ટ્રેટે આરોપી વિરુદ્ધ પાસા હેઠળ અટકાયતી વોરંટ જાહેર કર્યું છે અને પીઆઈ એનબી ચૌધરી અને તેમની ટીમે આરોપીને પકડીને એલસીબી એકની કચેરીમાં લાવ્યા છે. અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ પાસા અટકાયત હુકમની બજવણી કરી આરોપીને police જાપ્તા હેઠળ ભુજ કચ્છની પલારા ખાસ જેલમાં મોકલવામાં આવ્યા હતા. તો તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ તેના સાગરીતો સાથે મળી ચાલુ વર્ષ દરમિયાન સેક્ટર સાત અને ઇન્ફોસિટી વિસ્તારમાંથી રિક્ષાના સ્પેરપાર્ટ્સ અને રોડ બનાવવા માટેના પેવર મશીનના જનરેટર કેબલની ચોરી કરી હતી.